માંડવી શહેર આજે ચારસો ને ચુમ્માળીસમો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. માંડવી એટલે મડઈની સ્થાપના કચ્છના મહારાવ ખેંગારજી પ્રથમ દ્વારા સોળમી સદીમાં કરાઈ હતી. સમુદ્ર વેપારની જાહોજલાલી જોઈ ચૂકેલો માંડવીમાં સ્થપાયેલું લાકડાનું જહાજવાડો આજે પણ કાર્યરત છે. અહીં લાકડાના જહાજોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. અહીં આવેલી દીવાદાંડીઓ એક વિકસિત બંદરની સાક્ષી પૂરી પાડી રહી છે. મહારાવ વિજયરાજજી દ્વારા નિર્માણ કરાયેલ વિજય વિલાસ પેલેસ પ્રવાસીઓને આકર્ષી રહ્યો છે. તો એશિયાનો પ્રથમ વિન્ડ ફાર્મ માંડવી દરિયા કિનારે સ્થપાયો હતો તે દરિયો આજે પણ પ્રવાસીઓ માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યું છે. માંડવીની નાનકડી ગલીઓમાં આજે પણ સંસ્કાર, સમૃદ્ધિ અને કલાનો વારસો ધબકી રહ્યો છે. ગલીએ ગલીએ મંદિરો, મસ્જિદો સાથે દેવાલયો આવેલા છે, જે કોમી એકતા અને નિખાલસતાની વાત કરી રહ્યા છે. માંડવીમાં જન્મેલા સુંદરજી સોદાગર, શેઠ ખીમજી રામદાસ, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા જેવા અનેકો મહાનુભાવોએ વિશ્વને ઘણું બધું આપ્યું છે. માંડવીનો દરિયા કિનારો પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે. અહીંની બાંધણી લોકોના હૃદયને રંગી રહી છે. તો માંડવીની દાબેલી વિશ્વમાં નામના મેળવી ચૂકી છે અને અહીં ફરવા આવતા પ્રવાસીઓ દાબેલીનો સ્વાદ માણવાનું ચૂકતા નથી. માંડવી શહેર પ્રવાસન ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે અહીં વિકાસ સાથે સલામતી અહીં ફરવા આવતા પ્રવાસીઓ અનુભવી રહ્યા છે.